મનુષ્ય, પશુ, પક્ષીની જિંદગીને જોખમકારક તેવા કેમિકલ વેસ્ટ નિકાલ માટે સંલગ્ન સંસ્થાની પરવાનગી ન મેળવી ગેરકાયદેસર નિકાલ કરાવતા જતા એક ઇસમને પકડી પાડતી ભરૂચ એસ.ઓ.જી. મનુષ્ય, પશુ, પક્ષીઓની જિંદગીને જોખમકારક, સ્વાસ્થ્યને નુકસાન થાય તેવા કેમિકલ વેસ્ટ નિકાલ માટે સંલગ્ન સંસ્થાની પરવાનગી ન મેળવી ગેરકાયદેસર નિકાલ કરાવતા જતા એક ઇસમને પકડી પાડતી ભરૂચ એસ.ઓ.જી. એસ.ઓ.જી ટીમને મળેલ બાતમી હકીકત મળેલ કે એક આઈસર ટેમ્પો નંબર JJ 16 X 8317માં ભૂરા કલરનું હેઝાર્ડ વેસ્ટ ભરીને અંકલેશ્વરથી કુસંબા તરફ જનાર છે, જે બાતમીના આધારે અંકલેશ્વર બાકરોલ બ્રિજ પાસે આઈસર ટેમ્પો નંબર JJ 16 X 8317 રોકી ચેક કરતા તેમાં પ્લાસ્ટિકની થેલીઓમાં પાવડર જેવું ભૂરા કલરનું વાસ ધરાવતું હેઝાર્ડ વેસ્ટ ભરેલ હોય, જેથી તેની પાસે આઈસર ટેમ્પામાં ભરેલ પાવડર જેવું હેઝાર્ડસ વેસ્ટ રાખવા તથા વહન કરવા બાબતે બિલ કે કોઈ આધાર પુરાવા માંગતા તે નહીં હોવાનું જણાતા સદર મળી આવેલ આઈસર ટેમ્પો અને હેઝાર્ડસ વેસ્ટ ચોરી કે છલકપટથી મેળવેલ હોવાથી સદર મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરેલ છે અને હાજર ડ્રાઈવર પીર મોહમ્મદ સન ઓફ ઇદ્રીસ શાહ નાઓએ બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ અટક કરવામાં આવેલ છે. સદર મુદ્દામાલ અંસાર માર્કેટના જાકીર હુસેન, રહેઠાણ કાપોદરા, અંકલેશ્વર નાઓએ ભરી આપેલ અને યાકુબ મામુ હટોડા, રહેઠાણ કુસંબા નાઓ ઓને નિકાલ માટે આપવા માટે જતો હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલ છે અને આ બાબતે જીપીસીબી અંકલેશ્વર નાઓને રિપોર્ટ કરવામાં આવેલ છે. આરોપીનું નામ પીર મોહમ્મદ સન ઓફ ઇદ્રીસ શાહ, ઉંમર વર્ષ 37, ધંધો ડ્રાઇવિંગ, હાલ રહેઠાણ રૂમ નંબર 53, મઝર શેઠના મકાનમાં, નોબલ માર્કેટ, અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, મૂળ રહેઠાણ ગામ જાનકીનગર, પોસ્ટ ગોદાહણા, થાણા ગોરાચોકી, જિલ્લા બલરામપુર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Head constable Bhavsinhbhai Naginbhai, head constable Nareshbhai Ambarambhai, head constable Deepakbhai Mohanbhai, police constable Gufran Mohammad Arif.